સારું છે,
કોઈ આડું ના આવે.
એ ઘર સારું છે. એમાં શિફ્ટ થઈ ગયો જેટલા બને એ કરો તમે, એ ચાલુ રાખો. જે છે એની કરથાનું ભૂમિનું છે. બોલો ભાઈ આગળ.
વિડીયામાં આવરા.
એ સભાવાળું તે વેળાએ મારી આવતી સદીના જાજા રોમન છેલ્લા રાવણાને મારો ભગવાન મજા કહેશે. વેળાએ હું મોરાલની માતા મજા કહું છું. ગરધણિયું મજા, મારો ભગવાન મજા કહેશે. હું જેવું મજા કહું છું. લે જેને જેને નાભીનો અર્થો પડ્યો છે ને પૂરું કરીને ના લો વેળાએ હું ગુભારાની માતા મટી દઉં. લે કદાચ નંબર આવે ના આવે, પણ તમારો નાભીનો વર્તો પડ્યો હશે ને એક રવિવાર, બે રવિવાર, ત્રણ રવિવાર થતા થતા પૂરું ના કરવા ઉતરું મારું નામ દેરું નહીં. લે ભાઈ, જગતમાં દેવ છું અને શોર્ટ ટાઈમમાં એની વ્યવસ્થા કરશું. નંબર નથી આવતો એની કાં તો એડવાન્સ બુકિંગ ચાલુ કરશું કે આટલા નંબર નોંધાણા તો આટલા નંબર આવતા રવિવાર, એટલે ખોટા કોઈને ધક્કા થાય નહીં. જો કે તમારો ધક્કો વ્યર્થ નહીં જાય એટલું હું મોરાલની માતા કહું છું. મનથી રવિવાર ભરશો ને મનથી ખાલી શ્રદ્ધાથી ચાલુ કરશો ને તો એ ઠક્કર પૂરું કરીને આલવા વાળી માતા છે.
ગાડી મીટિંગ કરવાની છે તારે. ગાડી મીટિંગ તારે કરવાની છે.
ભાઈ મારો ભગવાન એમ કેમ મજા કહેશે.
કીધેલું છે બધું.
હું કાશીનો શંકર મજા કહું છું ભાઈ, હું દ્વારકાનો ધણી મજા કહું છું ભાઈ. એ પ્રભુ બોલ ભાઈ, કુંભાર છો પણ હું કુંભાર નહીં, હું માતા કુંભાર નહીં, ભો કુંભાર ખરો ભાઈ. બોલો બોલો તો આ હું વખો છે? શું થાય છે તમારે? દાદા છે ભાઈ, પપ્પા છો, બરાબર. શેનું કામ કરો છો? બરાબર. કંપનીમાં નોકરી કરો, પગાર ચાલુ રહે, પગાર બંધ થતો નહીં. મોબાઈલ બરોબર. હું શેન ભવાની માતા બોલતી છું લે, વેળાએ હું જેવું બોલતું છું તો આજથી તમારે ધંધા પાણીમાં હરખાઈ આવે, માતા કે તમારે કરવું, માતા કે તમારે કરવું. સભાવાળું મારો ભગવાન બોલતો હશે ને હું સતી બોલતી છું તો મારા જેવી સતી તમારા ઘરે છે, એનું કરો. મેલડીનું કરો, જહુનું કરો, જો મજા મજા ને મજા ન બનાવો તો વેળાએ હું કુંભારની માતા મટી છું લે. એનું ડોહા કરતા નથી, એ જ તકલીફ છે.
પટી જાય ડાયરેક્ટ દર્શન કરવા જાતું પછી હેડ.
બારનું તો બારમું ભેળું થાય, પણ આ ભેળું થાય જેવું નહીં. એક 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 ગોસાથી આપ રાખે. બોલ, શેનો દસ્તાવેજ કરવાનો છે? મકાન વેચવા આલ્યું છે. જ્યાં વેળાએ હું શેન ભવાની માતા બોલતી છું તો ચેતર મહિનાની દશમ પહેલા પહેલા તારું પતિ જાય, હું કુંભારની માતા કુશું લે. ભાઈ ચિંતા છોડી, દશમ પહેલું પતે તેમ મજા હું માતા બોલીને અગિયારસનું પતે તારા કિસ્મતે થયું. બરોબર છે ને ડોહા? દુનિયામાં ડેરું શું લે. રાવણ ભુવા પાછ એટલે ગયા તમે, રાવણ પાછો જ્યાં તો કોણ જ્યું? ચમ શું કાઢી આલ્યું? તું પેલા બોલી લે કે કુંભાર જેવી ભુવા પણ કોઈની નહીં, ઓગણી બી વાળી હોય સિસ્ટમ નહીં, પકડીને બુઠું અત્યાર સુધી ફિટ કર્યું નહીં કોઈને કે તારા આ છે મોનવું પડશે. હું બોલું એ રહ્યું મનમાં પડ્યું હોત મોનવાનું, નકર નહીં મોનવાનું. ને કે ભુવો હું થઈ ગયો હોમી સાથી ગાનું ભુવાજી આ ખોટું છે. આવું હું સાચું બોલવા વાળી માતા છું લ્યા. કેમ કે સમય ચોઘડીએ જાતા રહે, બધામાં ભેળસેળ થાય, પણ મારી કુંભારની માતામાં ભેળસેળ કોઈ દાડું થયું નહીં ભાઈ, થવાનું નહીં, થવાનું નહીં. કેમ કે એવી જબરી જોરાવર માતા છું. જગતમાં ગોતે ગોતીને ગોતો તમને કુંભાર કોઈ તમને ચીટિંગ નહીં કરી હોય, તમને છેતરીને પૈસા નહીં લઈ ગયો હોય, એવા કેસ તમને જોવા નહીં મળે. કે ચોય તમને એવો કેસ જોવા નહીં મળે કુંભારે કોઈને માર્યા હોય, વાણિયા જેવા છે. હા, પણ આજથી મારો ભગવાન મજા કે છે. સધીના નામનો એક જ દીવો પોણિયારે ભરજે, જો મજા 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 ના બનાવ હું કુંભારની માતા મટી છું લે. હે પ્રભુ પ્રભુ, બોલો. કીધું તો કરી સધી શીખો તો બધું ભેળું જ છે. હા, એનું કરવું પડશે. એક દીવો ભરવાનું ચાલુ કરો, કોમ બનવા મળે થવા મળે, માતા કે તમારે કરવું. રેડી? બોલો ભાઈ આગળ.
ખમા. હા,
તો હાલ બે
લાઈટ વગર પાણી આવે છે, આવશે તો પાણી, ચિંતા હું કરવા, પાણી જ આવે, ચિંતા સારું છે. ખમા, ઉતરો ભાઈ, બીજા વાજો વશમાં નહીં ભાઈ, બીજું કોઈ નહીં, ડોહા વેમ કાઢીએ.
ભાઈ, દર્શન કરવામાં કોઈ પૂછવું નહીં. નીચે બી આવો, નીચે બી આવો.
બોલ ભાઈ,
બીજાની બેટરો ડિસ્ટર્બ થઈ જાય. ટોકન લઈ લેવાનું.
હું પેલા બોલી હતી કે તારો ગરધણી માનતો નહીં, પણ ત્રીજા રવિવારે ખેંચી ન લાવ, મારું નામ માતા નહીં લાયો ને. ચેલેન્જ મારીને બોલી હતી કે આવશે આવશે ને આવશે. શિવ રવિવાર થયો. બોલ ભાઈ, શું તકલીફ છે તારે? છોકરો તો તને માતા પાસે આવવું પડે ને, પેલો જાય ને તું જાય ને, ચો મેળ ખાય. બોલ, છોકરો તાલું પણ તું સિટી લાઈન ઉપર આવે તાલું, અને તું કે તો હું સભા બસમાં બોલું, અને તું કે બધી મુઠ્ઠી લાખની રાખું, અને તું કે તો નોમ પાડીને બોલું. હા, મારું નોમ ડેરું છે લે. પડદા મારો ભગવાન બોલતો હશે ને હું મોરલની માતા બોલતી છું, તો સોળ મહિના બુન લખવું જ લખી નાખશે ને સોળ મહિના થતા થતા તારા ઘરે જો દીકરો ના લો તો મારું નોમ માતા નહીં લે. જા, મારો ભગવાન મજા કહેશે, હું જેવું મજા કહું છું. બે અગરબત્તી ચાલુ રાખશે ને વિશ્વા મેળ દીધું, કારણ કે આ બધા હવે ગોડાના હે. હા, બોલ ભાઈ, ઓન બાપો છો ચમ મગજ તો ઠેકાણે લાવી ગયું, પણ એને બાપનું પેલું લાવવું પડશે ઠેકાણે, કારણ કે તારા ગરધણીનું ઠેકાણે નહીં. હું મોરાલની માતા કહું છું લે. હે ચમ છે ગોમની છે?
બોકણા.
અવળા રસ્તે છે પણ ઓન બાવડમ બળશે. બોર્ડના ખાવા બાવા ના રાખવાનું, સીધું ઘૂઘરા જેવું ત્રણ દાડા. પણ આપણે આવકાર આલીએ તો મોણે બગડે. ચાર દાડા ખાવા નહીં રોધ શું થાય? હાથે ઠેકાણે આવી જાય. બોલ, પણ જા આટલે આવી છે ને પૂરું થાય. બોલ, ચી રીતે સીધો કરું, તું કેવી રીતે કરું? પછી એવા ચાકરી તાર કરવી પછી બે ચાર મહિના. મારું નામ ડેરું છે લે. હા, સદબુદ્ધિ હાલવા વાળી વાત પછી છે. આ તો અવળું બોલી એટલે કીધું છે.
એટલે હોમલી કોઈ નહીં માનતું. મારા ઘરમાં મારી બેન ઓમ જ રખાવે ઝઘડા બધું.
પણ તારા ઘરની ને ઘરની છે, બાજુમાં જ રહે છે,
ઘરની જ છે તારે હોમ રે, પણ એ માણસ ઝઘડા જ નહીં રહેવા દેતી. કોઈ મારા ઘરમાં નથી હું રહેવા દેતી. હોમલી પાડ માડી તું. એને અભિમાન ઘણું છે. મારા માથે ધોકા લઈને હેડવા આવે, ઈ એના માથે બધા ઉપર વાત કરવા આવે, ઝઘડો કોક કેવા જેવો એટલે.
તાર વખો મટી જાય. અને પેલી તાર બુન છે એને કે તું તાર ઘર પકડીને બેસી રહે. ઠીક છે, હું પેલા બોલી તો બધી મુઠ્ઠી હું
એના મા બાપ, એના ભાઈ બધા મારા ઉપર, મારું કુટુંબ મારા ઉપર અડકીને આવે, પણ એને કોઈ ધોકા નહીં
જાય એક ટાઈમ તેલનો ધૂપ કરી દો, એના ધોળાના કટનો ખુદ મારું નામ માતા નહીં.
એ પણ પંદર વર્ષથી આડે આવડે રોરાવે છે મારે.
જા તું તાર તેલનો ધૂપ એક ટાઈમ મારી દાપડીના નામનો કરી દે.
છેલ્લો
હા, ધૂપડીઓ લઈને ખાલી તારે ગોવાડી હોતી જાજે, જાજુ કહેતી નહીં. તંડાળા ધોળાને એક મન કહે છે કે હું માતા બોલી લે, આ પ્રોબ્લેમ સોલ્વ તારો. જા
ના છોકરો નથી ભણતો નથી કરતો, આખો દડો રખડાય કરતો,
ઓન ખંચરવન રાખ, ઓન પર કોઈ ડેરું નહીં. આ નાટક છે ઓના,
કોઈ ભણતો નથી. બધું આડે આવડે રોઉં તો છોકરા હારું ને એના બાપ હારું બધું.
ઓ નાટક છે ઓના.
આ પંદર વર્ષથી રોઉં, કોઈ કે
તો વડ જેવા ટેટા ને બાપ જેવા બેટા, પણ હાચો.
હાલો ભાઈ બાવન નંબર. હાલો ભાઈ મૂકી આવો.
રેડી? બોલ ભાઈ, હું પેલા બોલી હતી કોઈ કે એવું બહેરું બેઠું છે ધણીને પૂછાવણું આવ્યું છે. તાર હું પેલું બોલી હતી.
મેં કોઈ નંબરમાં નહીં આવવા દેતી.
અહીંયા ટવકો કરીને બોલે કે એક બહેરો એવું છે કે કરધણી પૂછ્યાવણું બારોબાર આવ્યું છે. આવું વગાડીને બે વાગે બોલી હતી. હવે તું બોલે કે મેં પૂછ્યા વણી આવી.
ઘર તો પૂછ્યા વગેરે તો એમ તો આપણે પૂછે નહીં, બોલે નહીં. મારે તો ઊંચા પૂછે, મારા વસ્તાને પૂછે ને હેડી કરતી મારી મારી માતાને આગળ કરીને મારે ઘરે મેલડી છે, મેલડી મોમાઈની ચિત્રવાળને આગળ કરી માતા તો આગળ હું કેડે છું.
જ્યાં ચિંતા મિલે વિશ્વ મિલે જા.
મારા
કાંઈ વાંધો નહીં.
બોલો ભાઈ, નેક્સ્ટ.
ભાઈ બાવન નંબર આવો.
પાસે સોયડા હોય બેહી તો પાડી.
હાલો ભાઈ બાવન વાળા.
બધાનો નંબર આવશે. જેને બેહવાની તાકાત હોય હું જવાબ આ લેવાની હોતી ઊભી નહીં તું. હા, બરોબર. હા હા, નતું દેખાતું દેખાવા માંડ્યું. હા, એટલે ખાટલા એનું ઊભું રહેતું હતું એ એ બંધ થઈ ગયું. હમ છે ગોમથી? અમદાવાદ. વિશાલભાઈ પાસે ચોપડાનું નામ લખાઈ જજો. અમદાવાદનો રૂટ હશે, બેહીન પાઠ કરીને ચોખવટ કરી લાગે. રેડી? બોલ ભાઈ, શું દેખાય છે તને? ચમ શું દોડો પતેલો છે? બંધ થઈ જાય, નહીં દેખાય. બોલો, કેટલા આવ્યું કોમ કાજ? બસ તો ચેતર પૂરો ચો થયો આપણે. થઈ જાય તું તાર તૈયારી કરીને વિવાની, તું તૈયારી કરી વિવાની વ્યવસ્થા રાખ. થઈ જાય એટલે હું માતા કહું છું. રેડી? પણ નહીં થાય કોઈ ચિંતા નહીં. બોલો, શેનો ધંધો છે? ફર્નિચરનો છે. જો આજથી તમારું ફર્નિચરનું કામ થવા મળશે, આવું હું મોરાલની માતા કહું છું. પોતાનામાં મળશે. જો કાલથી ઓર્ડર ચાલુ, એક જ દીવો પોણીયારે ચાલુ કરવાનો, એક દીવો પર ચોખા નહીં. રેડી?
ત્રેપન નંબર.
દેખાવા મળશે વિશ્વામિત્ર ચોકમાં આવ્યો જા.
ચલો ભાઈ ત્રેપન નંબર.
ગોવાડી ઝૂંપડી પોણિયારે મેલું કે ગોવાડી મેલું? ગોવાડી સુધી લઈ જાવ પછી લાઈ પોણિયારે મેલું છે.
શોર્ટ નાખો બે અગરબત્તી લઈને. રેડી? બે અગરબત્તી લઈને શોર્ટ નાખો, મટી જાય. બોલો, ડ્યુટી માથે હોય તો એને ચેપ ચેપ કરશું. બોલ ભાઈ.
હાલો ત્રેપન વાળા આવી જાઓ.
ચક્કર મટી ગયા, નાના ભાઈના રાગે પડી ગયું.
ભાઈ ભાઈ જૈન માં જૈન.
દસ્તાવેજનું શું થયું તારે? પાછળ તમને હાલ દીધું રાજીબાજી કે પૈસા લે કે લે રા તારો દસ્તાવેજ. જેટલામાં નક્કી કરેલું તું યાર પતાવવાનું દસ્તાવેજ કેટલામાં ગીરવી પડ્યો હતો? અમે કેટલા ભય આવે? હા, તો એ હાલે જ એમ નતો.
પછી કોર્ટમાંથી છૂટી ગયું.
એક દિવસ પહેલા ફોન મારો.
એટલે કોર્ટમાં દસ્તાવેજના કેસે સુધરી ગયા.
એ ભયા થોડા તો ઓલી બાજુ જઈને બેહી દો. રેડી ઓય મત ઉભા રહો બધા. આ બધું જોવા દો.
ભાઈ બેજો તમે.
તુલસી વિવાહ બરાબર.
બેજો. પેલા નીચે બેસી જાઓ ને પાછળ ભાઈ.
જો તારી લોને થઈ જાય તો સત્તર તારીખ પહેલા પહેલા. રેડી?
વિશાલ આપવા પુરુષોને આ બાજુ મોકલી દો
આ બાજુ આવી ગયો ભયા,
એ થઈ જાય.
ભાઈ, બૈરાઓ માંથી આ બાજુ બી આવો,
આ બાજુ આવો.
જા વિશ્વ મિલ.
તમારે ભાઈ તો અહીંયા પાછા આવો, તો ઓલી બાજુ બેહી દો.
બેનો માંથી આ બાજુ બી આવો, આ બાજુ કોઈ નો ભરો
રેડી? જો મજા મજા ને મજા. વિશાલભાઈ ભાઈ ચોપડા નામ લખાઈ. કયું ગામ તમારું? સુરેન્દ્રનગર. ઓકે. પત્રિકા.
વાંધો
અચ્છા, દલસુખભાઈ હાટુ. હા,
ભાઈ. ચોપન નંબર
અચ્છા, સુરેન્દ્રનગર એડવાન્સ બોલી હતી માતા. કેટલો ટાઈમ થયો તમારે?
ભાઈ ભાઈ
દોઢ મહિના બધા કોમ થઈ ગયા.
ધનમાં.
બીજું બધું પતી જાય, લોન બોન નું ચિંતા છોડ. અરે
ચોપન નંબર, ચોપન ચોપન નંબર ભાઈ. ભાઈ ચોપન પંચાવન પંચાવન.
હા આપશે તો.
ભાઈ ચોપન નંબર છે, પંચાવન છપ્પન ચોપન છે. અરે ભાઈ ચોપન નંબર વાળો બેસો.
તુલી વગાડજે, વગાડ વગાડ. અર્જન કાકા માતા વળે લે. એ સભાવાળું બરોબર, મારો ભગવાન બોલતો હશે ને અર્જન પટેલ વેળાએ હું મોરાલની માતા બોલતી છું લ્યા.
ખરો બા ખરો.
પછી એને ભવાની ગાદીનું ધર્મ બોલતો છું.
હા બા હા.
બોલ ભાઈ, શેનું ઓપરેશન હતું? કાકડાનું છે. તમારે શેની તકલીફ હતી? મટી ગયું કે ગળું પકડ્યું હતું ને એક મટી ગયું, નોન ઓપરેશન કીધું. બરાબર બરોબર. હું શેન ભવાની માતા બોલતી છું. ડોક્ટર કેટલો ખર્ચો કીધો? બેતાલીસ હજાર રૂપિયા. અને એનું દવાખાને જાય એના પેલા મટી જાય તો?
તો ખબા બા ખબા.
હે,
નીચેથી નીચેથી દર્શન કરો.
તો જા પેલા હું શેન ભવાની માતા બોલતી છું, તારા કર્યા ઝાપડી નોમનો વખો એ સાચો હોય છે. બહારની માતાનું દુઃખ ખરું હોય, ઘરની નહીં. પિસ્તાળીસ હજારનો ખાડો પડવાવાળી ઘરની ન હોય.
ખરું માં.
તું ઘરની ગોતીને બેઠો પણ ઘરની ન હોય, અને ઘરની કોઈ દાડો ખાડો પડાવે નહીં.
ખરું માં.
કારણ કે કુવામાં હોય તો વાડામાં આવે, તારા ઘરે હશે તો પેલી દીવો મળશે, નહીં હોય તો પેલી દીવો ઉપર છે.
સાચી વાત છે માં.
હે પિયર વાળાને હંગારો એક દાડો હખરે પૂછો પગ પીડીને ભુવાજીને બે આડો ધૂણવા ચમ ભુવાજી મારા જેવી માતાને મારા જેવો ભુવો મળ્યો નહીં ને કે પિયરનું નામ લેવાનું રહેવા દો તમે.
ખરું માં.
પિયરનું નહીં, પિયરનું નહીં,
પિયરનું નથી એવું બોલે છે માં.
પિયરનું નહીં, ગધણીનું નહીં, બારોબાર છે. હા, પણ બરોબર હું જે બોલતું છું લ્યા, અને બરોબર હું શેન ભવાની માતા બોલતી છું.
ખમા.
ચિયા ગોમના છો ને શું છે મને ખબર નહીં,
હા માં.
પણ ગોમમાં ચેટલે રહો ને ક્ષેત્રમાં ચેટલે રહો આવું હું કુભારની માતા તમને પૂછું છું. બોલો, ગરથાર ગોમની ગરથાર છો, ઢાબાવાળી ગરથાર છે નહીં? હા, બાજુવાળી તમારી ભાઈ. દુનિયામાં દેવ શું લે,
ખરું માં.
જો બોતેર કલાક કો વખો મટી જાય, બોતેર તોતેર બોલતી નહીં.
ખરું માં.
અને ડોક્ટર એમ કે નોર્મલ છે ને ભાઈ એમ કે મારે કોઈ દુખાવો બુખાવો થતો નહીં, તો સો ટકા ઝાપડી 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 ને ઝાપડી.
ખરું માં. સાચું માં.
અને દુનિયાની એશિયન ના ગોતી નાલું મારું નામ માતાની લે. જા બે અગરબત્તીનું પોણી પાજે ઘર જઈને, અને મોય માતાને પગે લાગીને જાજે, મટી જશે એટલું હું મોરાલી માતા તને કહું છું.
માં તારી વાતો સાચી જ છે.
એ બધા
હા. ચલો હવે પંચાવન નંબર આવી જાઓ.
પકડ ભાઈ.
બોલ ભાઈ, કેટલેથી આવ્યો? મુલકપુર. પહેલી વાર આવ્યો? નંબર પહેલી વાર આવ્યો? એ વેળાએ હું શેન ભવાની માતા બોલતી છું. તો ઘરના દેવનું કરતો નહીં ચમ લે? હે, હું બાવડું બાવડું કરે છે, પણ ઘરનું તો કરી પેલું. ઘરની માતાને છેલ્લા અઢાર વર્ષથી ફેરવો છો તમે ભેળા થઈ, ઠેકાણું પાડ્યું નહીં.
સાચી વાત છે માં.
એની આજે ઉધાઈ ખાય છે ને એની પાટીએ ઊભી છે.
ખરું માં.
બોલ, કેટલા પૂજા છે માતા?
બોલો બોલો માં.
મારો ભગવાન બોલતો હશે ને હું જેવું બોલતો છું. બોલો, શિકોતર કોણ પૂજે? શું કર્યું શિકોતરનું? બધાને પડતા મેલ તું એક કર, કારણ કે કોકના કરમમાં લસ્યું હોય ને કોકના કરમમાં ન લસ્યું હોય,
ખરું માં. સાચું માં.
એટલે આ કૂતરાનો સંગ કોઈ દાડો કાશી જાય નહીં. હું આ ચાર બેઠા છે, તારા કિસ્મત તારા પૂર્ણના હિસાબે તને માતા તને મળવાનું લખેલું છે. મને કરમ નથી કરી એટલે નથી થતું, એટલે એના કારણે ભાઈઓ ભેળા નથી થતા.
ખરું માં.
પણ બરોબર હું છે ભવાની માતા બોલતી છું. આ ત્રણ ડેરાનું ઠેકાણું કરજો, મજા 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 ના બનાવવાનું હું કુંભારાની માતા મટી દઉં. લે, ન તો ખવા તો કર પહોંચશે ને મટી જશે, પણ ડેરાનું કરવું પડશે.
ખરું માં.
કોઈ કરે ન કરે તારે કરવું પડશે. આવું હું માતા કહું છું. બોલ ભાઈ, બે અગરબત્તી કરજે. શું થતું હતું બોલો? સેવા કોમ નથી થતા. કોક કદાચ પૈસા તો વિશ્વાસ ના કરે તો ના હાલે, સિબિલ ખરાબ જ લોન ના હાલે.
હા માં.
હે, પણ એ જ વાત થઈ ને, તું કે કોમ નથી થતો, સિબિલ ખરાબ જેવી વાતો થઈ આ તો. બોલ, દેવ દુઃખ હોય તો બોલ, પૈસા પૈસા મિલ સાઈડમાં. હા, બીમાર રહેતું હોય, વખો હોય તો બોલ. એવું કોઈ છે છે નહીં, પૈસાથી અટકે છે કોઈ બાપુ મળતા નહીં. હું અમે એની સોલ્ટે.